વિદ્યાર્થી મિત્રો, આજે આપને એકમ 1 પૂર્ણાંક સંખ્યાઓ, તેમાં પ્રયત્ન કરો પેજ નંબર 6થી 11ની સમજૂતી જોઈશું, બરાબર? તેમાં પાઠપુસ્તક પાન નંબર 6 ઉપર પ્રયત્ન કરો 1 આપેલ છે કે સંખ્યા રેખાની મદદથી ઉકેલ શોધો, બરાબર? તો પહેલાં જ છે 4 ગુણ્યા માઇનસ 8. આમાં મિત્રો આપણે 4 એટલે 4 કૂદકા લગાવવાના અને માઇનસ 8 એટલે માઇનસ 8નો ઘડિયો બનાવવાનો, બરાબર? કઈ રીતે તો જોઈએ આપણે. આપણને ખબર છે કે માઇનસ હંમેશા ડાબી બાજુ જાય અને ધન હોય તો એ જમણી બાજુ જાય. તો આપણે ડાબી બાજુ જવા માટે 0 આપણે જમણી બાજુ લખવો પડશે, બરાબર? જેમ કે એ સેન્ટરમાં આપણે 0 લખીએ તો 0થી આ બાજુ ધન સંખ્યા આવે. કઈ આપણે ઘડિયો કયો લખવાનો? આમાંથી મેં તમને કીધું હતું 8નો લખવાનો, બરાબર? એટલે 8 એકા 8 અને 8 દુ 16. એ રીતે જમણી બાજુ જે રીતે આપણે ઘડિયો લખ્યો ધનમાં, એ રીતે આપણે ડાબી બાજુ ઋણમાં ઘડિયો લખીશું, બરાબર? જેમ કે 8 એકા 8 પણ માઇનસ 8, 8 દુ 16 એટલે કે માઇનસ 16, 8 તાલી 24 એટલે માઇનસ 24, બરાબર? પછી 32, માઇનસ 32, પછી શું આવશે? 8 પંચું 40 એટલે માઇનસ 40, બરાબર? અને 8 છ 48 એટલે માઇનસ 48. આ રીતે આપણે લખવાનું રહેશે સંખ્યા રેખા ઉપર. હવે 4 છે તો 4 કૂદકા લગાવવાના. કૂદકો હંમેશા ગુણાકારમાં 0થી જ સ્ટાર્ટ થશે, બરાબર? જેમ કે આ 1, 2, 3 અને 4, 4 થઈ ગયા. 1, 2, 3 અને 4 એટલે આપણો જવાબ મળે છે માઇનસ 32, બરાબર? હવે માઇનસ 8ને આપણે 4 વખત લખીશું. કેટલી વખત? માઇનસ 8 1 વત્તા માઇનસ 8 2 વત્તા માઇનસ 8 3 વત્તા માઇનસ 8 4. તો આ 4 વખત જો માઇનસ 8 કરીએ આપણે એના સરવાળા સ્વરૂપમાં, ગુણાકાર એટલે પુનરાવર્તિત સરવાળો, યાદ રાખજો મિત્રો. ગુણાકારનો અર્થ શું થાય? પુનરાવર્તિત સરવાળો. તો આનો જવાબ શું આવશે? માઇનસ 32, બરાબર? એટલે આગળ જોઈએ આપણે 8 ગુણ્યા માઇનસ 2. આમાં પણ માઇનસ 2નો જ ઘડિયો લખવાનો છે આપણે. પહેલાં આપણે 0 લખીએ, જમણી બાજુ લખી દઈએ 2 એકા 2 અને 2 દુ 4, અને ડાબી બાજુ આવશે માઇનસ 2, પછી માઇનસ 4, માઇનસ 6, પછી માઇનસ 8, માઇનસ 10, પછી માઇનસ 12, પછી આવશે માઇનસ 14, પછી આવશે માઇનસ 16. હવે કેટલા કૂદકા લગાવવાના છે આપણે? તો 8, બરાબર? ક્યાંથી સ્ટાર્ટ કરીશું? તો દર વખત આપણે ગુણાકારમાં 0થી જ ચાલુ કરીશું, બરાબર? આ રીતે આપણે જોઈએ માઇનસ, અરે એ પહેલો કૂદકો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો અને આઠમો.
તો આ રીતે આપણે જોઈએ તો જવાબ જે -16 આવ્યો છે એમાં -2 હવે આપણે 8 વખત લખીશું, બરાબર? એટલે એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, પાંચ વખત, છ વખત, સાત વખત અને આઠ વખત. અને આજે 8 વખત -2 લીધા એનો પુનરાવર્તિત સરવાળો થશે -16, બરાબર? એ રીતે આગળ જોઈએ આપણે 3 ગુણ્યા -7. તો આમાં ઘડિયો કોનો લખીશું આપણે? -7નો, બરાબર? પહેલાં આપણે 0 લઈએ, જમણી બાજુ 7નો થોડોક ઘડિયો બતાવીએ, જેમ કે 7 એકા 7, 7 દુ 14, અને ડાબી બાજુ લખીશું 7 એકા 7 એટલે -7, 7 દુ 14 -14, 7 તાલી 21 -21, 7 4 28 એટલે -28 અને 7 5 35 એટલે -35, બરાબર? હવે આપણે 0થી સ્ટાર્ટ કરીશું. કેટલા કૂદકા લગાવવાના છે આપણે? તો 3, બરાબર? જેમ કે 3 કૂદકામાં પહેલો, આ બીજો અને ત્રીજો, તો આપણો જવાબ આવે છે -21, બરાબર? તો આપણે હવે -7ની 3 વખત બતાવી દઈએ પુનરાવર્તિત સરવાળા સ્વરૂપ. -7 એક વખત, -7 બે વખત અને -7 ત્રણ વખત, અને એ ત્રણેય સંખ્યાનો સરવાળાનો જવાબ આવે છે -21, બરાબર? હવે આગળ જોઈએ 10 ગુણ્યા -1, બરાબર? સંખ્યા રેખા દર્શાવી દેવાની પહેલાં, બરાબર? 0 દર્શાવો, આ બાજુ જમણી બાજુ ધન પૂર્ણાંક બતાવો, 1 એકા 1, અને ડાબી બાજુ ઋણ બતાવો, 1 એકા 1 એટલે -1, પછી -2, -3, -4, -5, -6, -7, -8, -9, -10, બરાબર? અને હવે 10 કૂદકા લગાવવાના છે, તો આમાં પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો અને દસમો. તો 10 કૂદકાએ આપણો જવાબ આવે છે -10, બરાબર? હવે આપણે એ જે 10 છે, -1 છે, એને 10 વખત બતાવી દેવાનો આપણે. એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, પાંચ વખત, છ વખત, સાત વખત, આઠ વખત, નવ વખત અને 10મી વખત, બરાબર? અને આ બધાનો પુનરાવર્તિત સરવાળો થશે કેટલો? તો આપણે જે જવાબ આવ્યો એ સંખ્યા રેખા ઉપર -10, બરાબર? તો આ રીતે આ દાખલો ગણાશે. આગળ જોઈએ, પાઠપુસ્તક પાન નંબર 6 ઉપર છે પ્રયત્ન કરો 2, કે નીચેની સંખ્યાના ગુણાકાર શોધો. એમાં પહેલો જ ગુણાકાર આપ્યો છે આપણને 6 ગુણ્યા -19. તો મિત્રો, આમાં પેલો જે આપણે પહેલાં શરૂઆતમાં જે વિડીયો જોઈએ તો નિયમો જોયા હતા કે એક પ્લસ અને એક માઇનસ છે. તો પહેલાં તો ચિહ્ન ખાસ ધ્યાનમાં રાખવાનું કે પ્લસ માઇનસ શું થાય? માઇનસ. એટલે પહેલાં તો માઇનસ જ કરી દેવાનું. ખબર પડી? આ માઇનસ કેવી રીતે આવી? તો જો આ સંખ્યા પ્લસ છે અને આ સંખ્યા માઇનસ છે, તો અસમાન ચિહ્ન હોય તો શું થાય? માઇનસ થાય. એટલા માટે પ્લસ માઇનસ માઇનસ કરી દીધું. અને 19 ગુણ્યા 6 કરો, બરાબર? અથવા ગણીએ તો તમને આવડતો જ હશે, 19 6 કેટલા થાય 19 છક? તો 19 છક 114 થશે, બરાબર? તો આ રીતે જવાબ માઇનસ 114 આવશે. એ રીતે બીજો જોઈએ તો 12 ગુણ્યા માઇનસ 32. આમાં આ પ્લસ છે અને આ માઇનસ છે, તો પ્લસ માઇનસ શું થાય? માઇનસ થાય. તો પહેલાં જ આપણે ચિહ્ન લખી દેવાનું, બરાબર? હવે દરેક વિદ્યાર્થી 32 ગુણ્યા 12 કરશે, બરાબર, પોતાની નોટમાં, અને શોધશે કે 32 ગુણ્યા 12નો જવાબ કેટલો આવે છે. તો 32 ગુણ્યા 12નો જવાબ આવે છે 384, બરાબર? તો આ રીતે આપણો જવાબ થશે માઇનસ 384. હવે પાઠ્યપુસ્તક પાન નંબર 7 ઉપર જુઓ, પ્રયત્ન કરો એક, નીચેના ગુણાકાર શોધો. અહીંયા એક બાકી રહી ગયું, જોઈ લઈએ પહેલાં. 7 ગુણ્યા માઇનસ 22, તો કેટલા થાય? કે અહીંયા પણ આ પ્લસ છે, આ માઇનસ છે, તો શું થશે? Plus minus minus. હવે દરેક વિદ્યાર્થી 22 ગુણ્યા 7 કરે, કેટલો જવાબ આવશે? તો 22 7 આવશે 154, બરાબર? તો આપણો જવાબ થશે માઇનસ 154, બરાબર? હવે આ જે છે પ્રયત્ન કરો, એમાં ફરીથી જો આ રીતે એક પ્લસ છે, એક માઇનસ છે, તો પ્લસ માઇનસ શું થશે? માઇનસ. હવે દરેક વિદ્યાર્થી 15 ગુણ્યા 16 કરે, કેટલો જવાબ મળે છે શોધે, તો જવાબ મળશે 240, બરાબર? આગળ જોઈએ આપણે 21 ગુણ્યા માઇનસ 32. આમાં પણ એવું જ છે, એક પ્લસ છે, એક માઇનસ છે, તો પ્લસ માઇનસ માઇનસ થશે એટલે માઇનસ. અને 32 ગુણ્યા 21 કરવા પડશે તમારે, બરાબર? અને એનો જવાબ કેટલો આવે એ શોધવો પડશે. તો આમાં જવાબ મળશે આપણને 672, એટલે કે આપણો જવાબ આવશે માઇનસ 672, બરાબર? આગળ જોઈએ, અહીંયા પહેલાં માઇનસ આપે છે અને આ છે પ્લસ, એટલે કે માઇનસ પ્લસ શું થાય? માઇનસ થશે. એટલે પહેલાં જ આપણે માઇનસ કરી દેવાનું. યાદ રાખજો ખાસ કે અલગ અલગ ચિહ્નો હોય, અસમાન ચિહ્નો હોય તો માઇનસ જ આવે અને સમાન ચિહ્નો હોય તો પ્લસ આવે, બરાબર? હવે 42 ગુણ્યા 12 કરવાનું. 42 ગુણ્યા 12 કરવા જવાબ કેટલો આવે છે આપણે શોધવો પડશે. તો જવાબ આવશે 504. આ રીતે આપણો જવાબ થશે માઇનસ 504, બરાબર? ચલો આગળ જોઈએ. આગળમાં માઇનસ છે અને આ પ્લસ છે, આમાં પણ માઇનસ પ્લસ કેટલા થશે? માઇનસ. એટલા માટે પહેલાં આપણે ચિહ્ન માઇનસ કરી દઈએ. હવે દરેક વિદ્યાર્થી 55 ગુણ્યા 15 કરે, કેટલો જવાબ આવે એ શોધવાનો છે. તો 55 ગુણ્યા 15નો જવાબ આવે છે 825, બરાબર? એટલે થશે માઇનસ 825, બરાબર? આગળ જોઈએ આપણે પાઠ્યપુસ્તક પાન નંબર 7 ઉપર પ્રયત્ન કરો 2 ઉપર, બરાબર? તો પાઠ્યપુસ્તક પાન નંબર 7 ઉપર જે આપણે જોઈએ એમાં ચકાસો છે. ચકાસો શબ્દ આવે તો તમારે ડાબી બાજુ અને જમણી બાજુ બંનેના જવાબ શોધવા પડશે અને જોવું પડશે કે બંનેના જવાબ સરખા છે કે અલગ અલગ, બરાબર? તો આપણે અહીંયા ડાબી બાજુ જોઈએ આપણે કે ડાબી બાજુ, ડાબા એટલે ડાબી બાજુ 25 ગુણ્યા માઇનસ 21 આપેલા છે, બરાબર? અને આપણે જોઈએ કે આ પ્લસ છે અને આ માઇનસ, એટલે કે પ્લસ માઇનસ શું થાય? માઇનસ. એટલે મેં પહેલાં જ માઇનસ કર્યા છે. હવે દરેક વિદ્યાર્થી 25 ગુણ્યા 21 કરવા પડશે.
બરાબર? અને કેટલો જવાબ આવે એ શોધવો પડશે. તો જવાબ આવશે અહીંયા 525. એ રીતે હવે હું જમણી બાજુ લખીશ, બરાબર? તો જમણી બાજુ આપેલું છે આ -25 ગુણ્યા 21, બરાબર? એમાં એ પહેલાં જોઈએ આપણે તો આ માઇનસ છે ને આ પ્લસ છે, એટલે કે માઇનસ પ્લસ માઇનસ થશે. હવે 25 ગુણ્યા 21 કરવા પડશે. તો આ ઉપર પણ આપણે કર્યા જ હતા, એનો જવાબ 525 આવે છે, તો આનો પણ જવાબ એ જ આવશે, 525. એટલે કે આપણે બંનેના જવાબ કેવા આવે છે? સરખા, એટલે કે ડાબા બરાબર જબા. માટે આપણે જે વિધાન છે એ કેવું છે? સાચું છે અહીંયા, બરાબર? હવે બીજું ચકાસવાનું છે 2 નંબરમાં. તો અહીંયા પણ આપણે ડાબી બાજુ લખીએ તો કેટલા આવશે? -23 ગુણ્યા 20, બરાબર? હવે આ માઇનસ છે ને આ શું છે? પ્લસ, તો માઇનસ પ્લસ માઇનસ થશે. પહેલાં ચિહ્નનું સમાધાન ખાસ કરી લેવાનું વિદ્યાર્થીઓ, બરાબર? હવે જો 23 ગુણ્યા 20 કરવાના છે, તો 0 તો આપણે ડાયરેક્ટ લખી જ દઈએ છીએ ગુણાકારમાં, અને 23 દુ કેટલા થાય? 46, બરાબર? એટલે 460 થશે, બરાબર? એ રીતે આપણે હવે જમણી બાજુ લખીશું 23 ગુણ્યા -20, બરાબર? આમાં પણ આ પ્લસ છે ને આ માઇનસ છે, એટલે પ્લસ માઇનસ માઇનસ થશે, અને 23 દુ 46 અને 0 460, એટલે કે બંનેના જવાબ સરખા આવે છે, એટલે કે ડાબા બરાબર જબા. માટે બંને વિધાન કેવા છે? સાચા છે, બરાબર? આગળ જોઈએ આપણે પાઠ્યપુસ્તક પાન નંબર 8 ઉપર પ્રયત્ન કરો 1 કે માગ્યા મુજબ લખો, બરાબર? એમાં અહીં એમ કહે છે કે -5 ગુણ્યા 4થી શરૂ કરો અને -5 ગુણ્યા -6 સુધી ગુણાકાર શોધો, બરાબર? એટલે -5 ગુણ્યા 4 કરીએ આપણે તો પહેલાં માઇનસ પ્લસ માઇનસ 5 4 20, એટલે -20 થશે, બરાબર? પછી -5 ગુણ્યા 3, આપણે જો 4થી -6 જવાનું છે, બરાબર? એટલે આપણે નીચેની તરફ ઉતરવાનું છે. આમાં એવું થશે 5 તાલી 15, પણ માઇનસ પ્લસ માઇનસ, બરાબર? પછી શું થશે? 5 દુ 10, માઇનસ પ્લસ માઇનસ. પછી શું થશે? 5 એકા 5, માઇનસ પ્લસ માઇનસ. પછી શું થશે? -5 ગુણ્યા 0. એક વસ્તુ ખાસ ધ્યાન આપવાની છે મિત્રો, કે કોઈપણના જો ગુણાકારમાં 0 આવે તો બધો જ જવાબ શું થશે? 0 થશે. યાદ રાખજો, કોઈપણના ગુણાકારમાં જો 0 આવી જાય તો તેનો જવાબ શું થશે? 0 થશે, બરાબર? પછી 0 પછી શું આવે? તો જો આપણે ઉતરીએ છીએ આ ધન તરફ થાય, પછી શૂન્ય, તો હવે ઋણ ચાલુ થશે. -5 ગુણ્યા -1, તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, અને 5 એકા 5 થશે, બરાબર? -5 ગુણ્યા -2 તો શું થશે? માઇનસ માઇનસ પ્લસ, 5 દુ 10 થશે, બરાબર? પછી -5 ગુણ્યા -3, માઇનસ માઇનસ પ્લસ અને 5 તાલી 15 થશે. પછી -5 ગુણ્યા -4 તો માઇનસ માઇનસ પ્લસ થશે, 5 4 20, બરાબર? પછી માઇનસ માઇનસ અહીંયા પણ પ્લસ થશે અને પાંચે પાંચે 25, અને છેલ્લું માઇનસ માઇનસ પ્લસ, 5 6 30, બરાબર? તો આ રીતે આપણે જો 4થી શરૂ કરી -6 સુધી લઈ ગયા. આ રીતે આપણો આનો જવાબ શોધવાનો રહેશે, બરાબર? આગળ બીજો એક પ્રયત્ન કરો આપેલો છે આ જ રીતે સેમ it, માઇનસ 6 ગુણ્યા 3થી શરૂ કરો તો માઇનસ 6 ગુણ્યા માઇનસ 7 સુધી શોધો. તો કેવી રીતે જવાબ શોધીશું આપણે? તો પહેલાં જો આ રીતે લખવાનું, 6 તાલી 18, બરાબર, અને માઇનસ કહેવાય આના પ્લસ કહેવાય, એટલે માઇનસ પ્લસ માઇનસ, 6 તાલી 18 એટલે માઇનસ 18 થશે, બરાબર. 6 દુ 12 અને માઇનસ 12 થાય, 6 એકા 6 માઇનસ 6 થશે, બરાબર. પાછો 0 આવ્યો તો 0 આવે તો શું કરશો હવે? તો જવાબ આવશે 0, કારણ કે કોઈપણના ગુણાકારમાં 0 હોય તો જવાબ શું થશે? 0. હવે જો બંને માઇનસ હોય તો માઇનસ માઇનસ શું થશે? પ્લસ થઈ જશે, એટલે 6 એકા 6 6 થશે, બરાબર. આમાં માઇનસ માઇનસ પ્લસ, 6 દુ 12, બરાબર. પાછું માઇનસ માઇનસ પ્લસ, 6 તાલી 18 થશે, માઇનસ માઇનસ પ્લસ, 6 4 24 થશે, પાછું માઇનસ માઇનસ પ્લસ અને 6 5 30 થશે, બરાબર. પાછું માઇનસ માઇનસ પ્લસ અને 6 6 36 થશે. અને છેલ્લું પણ આપણે એ જ રીતે કરીશું, માઇનસ માઇનસ પ્લસ અને 6 7 42. તો આ રીતે આપણે આ જે પ્રશ્ન છે એનો જવાબ શોધીશું. ઓકે, આગળ જોઈએ આપણે પાઠ્યપુસ્તક પાન નંબર 8 ઉપર છે, પ્રયત્ન કરો 2 કે નીચેના ગુણાકાર શોધો, બરાબર. હવે આ રીતે આપણને એક ગુણાકાર આપેલો છે. હવે આ તો 100 છે અને 1 એટલે તો એક તો ગુણાકારની તટસ્થ સંખ્યા છે, એટલે 31ની પાછળ જ 2 0 ડાયરેક્ટ લાગી જશે, એટલે કે 3100 થશે. પણ ચિહ્ન કયું? તો જો બંને માઇનસ છે તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, બરાબર. એટલે જવાબ આવશે 3100, 3100. ખબર પડી? એક ગુણાકારની તટસ્થ સંખ્યા છે ને આ 2 0 ડાયરેક્ટ અને મળી જશે. આગળ જોઈએ આપણે, આમાં પણ બંને માઇનસ છે એટલે માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે. હવે દરેક વિદ્યાર્થી 25 ગુણ્યા 72 કરે, બરાબર. શું જવાબ મળે છે એ શોધવો પડશે આપણે, બરાબર. તો અહીંયા જવાબ આપણને મળશે માઇનસ માઇનસ તો પ્લસ થઈ ગયા અને 25 ગુણ્યા 72નો જવાબ આવે 1800, એટલે કે 1800, બરાબર. હવે આગળ જોઈએ આપણે, આમાં પણ શું થશે? તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. હવે 83 ગુણ્યા 28 કરશે દરેક વિદ્યાર્થી, બરાબર. તો જવાબ મળશે આપણને 2324. આગળ જોઈએ આપણે, કહે છે કે પાઠ્યપુસ્તક પાન નંબર 11 ઉપર પ્રયત્ન કરો 2 આપેલો છે કે શૂન્ય વડે ગુણાકાર જુઓ, શૂન્યનું ગુણાકારમાં કઈ રીતે ક્રિયા કરવી એ અહીંયા સમજાવવામાં આવી છે, બરાબર. જેમ કે માઇનસ 3 ગુણ્યા 0 તો જવાબ શું થશે? 0 જ થશે. મેં તમને પહેલાં પણ કીધું હતું, અગાઉ પણ આવ્યું હતું કે કોઈપણના ગુણાકારમાં જો 0 હોય તો જવાબ શું લખવાનો? 0 જ લખવાનો, બરાબર. પણ થોડા એક્ઝામ્પલ આપેલા છે. 0 ગુણ્યા માઇનસ 4 હોય તો પણ શું લખવાનું? જવાબ 0 જ લખીશું, બરાબર. માઇનસ 5 ગુણ્યા 0 તો પણ જવાબ શું આવશે? 0 જ આવશે. 0 ગુણ્યા માઇનસ 6 તો પણ જવાબ શું આવશે? 0 જ આવશે, બરાબર. હવે આગળ આપેલું છે પાઠ્યપુસ્તક પાન નંબર 11 ઉપર આ રીતના બે એક્ઝામ્પલ આપેલા છે કે ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ? તો 1. એ વડે ગુણાકાર સમજાવો. તો આપણે -3 ગુણ્યા 1, જો ગુણાકારમાં 1 હોય ને તો જે સંખ્યા હોય ને એની એ જ લખી દેવાની, કારણ કે એ ગુણાકારમાં 1 છે ને એ તટસ્થ સંખ્યા છે, એ કોઈની વેલ્યુ બદલતો નથી, એટલે -3 જ જવાબ આવશે, બરાબર. 1 ગુણ્યા -4 શું આવશે જવાબ? બોલો, આ વખત તો આવશે -4. -5 ગુણ્યા 1 શું આવે જવાબ? તો -5 જ આવશે, બરાબર. 1 ગુણ્યા -6 તો જવાબ શું આવે? -6, બરાબર. એ રીતે અહીં એમ કે છે દરેક સંખ્યાને -1 વડે ગુણો. -1 વડે ગુણતા એની વેલ્યુ તો એની એ જ રહેશે, પણ ચિહ્ન બદલાઈ જાય. સંખ્યાનું શું થશે? ચિહ્ન બદલાઈ જાય. જેમ કે આ માઇનસ છે તો પ્લસ થઈ જાય, કારણ કે માઇનસ માઇનસ શું થાય? પ્લસ, બરાબર. એટલે +3 થઈ ગયા, બરાબર. હવે 3 ગુણ્યા -1, તો આ +3 છે તો એ શું થઈ જશે? -3 થઈ જશે, કારણ કે આ પ્લસ માઇનસ માઇનસ થશે. એ રીતે જો હવે આ -6 છે તો માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે અને 6 એકા 6 થશે, બરાબર. -1 ગુણ્યા 13 તો શું થશે? -13, કારણ કે માઇનસ પ્લસ શું થશે? માઇનસ થશે, બરાબર. -1 ગુણ્યા -25 તો માઇનસ માઇનસ પ્લસ, 25 એકા 25 થશે, બરાબર. એ રીતે 18 ગુણ્યા -1 તો 18 એકા 18, પ્લસ માઇનસ માઇનસ થશે, બરાબર. ચલો, પાઠ્યપુસ્તક પાન નંબર 13 ઉપર આપ્યું છે, પ્રયત્ન કરો કે વિભાજનના ગુણધર્મને આધારે ચકાસો, બરાબર. એમાં પહેલો જ આ એક ગુણધર્મ આપેલો છે, આપણે ચકાસવાનું છે. ચકાસો એટલે શું? તો ડાબી બાજુ પણ જવાબ શોધવાનો, જમણી બાજુ પણ જવાબ શોધવાનો અને બંનેના જવાબ ચેક કરીશું કે સરખા છે કે અલગ અલગ. એમાં પહેલાં ડાબી બાજુ આપણે લખીએ 10 ગુણ્યા કૌંસ મોટા કૌંસમાં 6 ગુણ્યા નાના કૌંસમાં -2 અને મોટો કૌંસ પૂરો થાય છે, એ આપણું ડાબી બાજુ થશે, બરાબર. અને ડાબી બાજુમાં જોઈએ તો પહેલાં ચિહ્ન બદલેલું છે અંદર, જો આ કયું છે? પ્લસ, અને આ કયું છે? માઇનસ. તો આ અસમાન ચિહ્નો છે, તો પ્લસ માઇનસ શું થશે? માઇનસ, બરાબર. એ રીતે આપણે 6 માઇનસ 2 લખ્યા છે. એના પછીના સ્ટેપમાં શું લખીશું? તો 6માંથી 2 જાય તો કેટલા વધે? 4. તો આ રીતે આપણે 4 લખીશું અને 10 4 કેટલા થશે? 40. તો આ રીતે આપણે ડાબી બાજુનો જવાબ મળે છે 40. એ રીતે આપણે હવે આ જે ભાગ છે જમણી બાજુનો એ આખો લખી દઈશું, બરાબર. અને 10 6 કેટલા થાય? 60 થશે. 10 6 60 અને 10 દુ 20, પણ પ્લસ માઇનસ માઇનસ થશે, પ્લસ માઇનસ માઇનસ. હવે આ એવું જ છે, પ્લસ માઇનસ માઇનસ, એટલે કે 60માંથી 20 જાય તો કેટલા વધે? 40. આ રીતે આપણે જોઈએ કે ડાબા અને જબા બંનેના જવાબ કેવા મળે છે? સરખા, બરાબર. એટલે કે આપણે લખીશું ડાબી બાજુ બરાબર જમણી બાજુ, બરાબર. અને આપણે જે રકમ હતી એ રકમ અહીંયા પાછી લખવાની રહેશે કે ભાઈ જે રકમ હતી એ બરાબર અને સાચી છે, બરાબર. આગળ જોઈએ આપણે બીજું તો અહીંયા આપણે આ રીતની એક રકમ આપી છે, તો પહેલાં આપણે ડાબી બાજુ લખી દઈશું. ડાબી બાજુનો જે ભાગ છે એ બરાબર. હવે આપણે અંદરના કૌંસ છોડીશું પહેલાં તો. આમાં શું થશે? તો ધ્યાન આપો, જો કઈ રીતે જવાબ આવે છે. આના -7 થશે, બરાબર? અને આ પ્લસ માઇનસ માઇનસ એક, પ્લસ માઇનસ માઇનસ એક થશે, બરાબર? આમ માઇનસ 15ના માઇનસ 15, પાછા પણ આપણે માઇનસ 15ના માઇનસ 15 જ લખીશું. અને આ બંને સમાન ચિહ્નો છે. સમાન ચિહ્ન હોય તો સંખ્યાનો શું થાય? સરવાળો. એટલે 7 ને 1 8, પણ બંને માઇનસ છે એટલે આપણે જવાબ માઇનસ લખ્યું, બરાબર? ફરીથી જોઈએ, હવે માઇનસ માઇનસ પ્લસ થશે અને 15 8 કેટલા થશે? 120. માઇનસ માઇનસ પ્લસ અને 15 8 120, એટલે કે પ્લસ 120 જવાબ થશે. હવે આપણે જમણી બાજુનો આખો ભાગ લખી દીધો, આવી રહ્યો આ જે હતો નહીં, બરાબર? હવે માઇનસ માઇનસ શું થાય? પ્લસ, અને 15 7 થશે 105. અહીંયા પણ જોઈએ તો માઇનસ માઇનસ પ્લસ થશે અને 15 એકા 15. હવે તો બંને પ્લસ જ છે એટલે બંનેનો શું થશે? સરવાળો. 105 વત્તા 15 કેટલા થાય? તો 120. આમ બંનેનો જવાબ કેવો આવે છે? સરખો આવે છે, એટલે કે ડાબા બરાબર જબા, બરાબર? એટલે આપણે જે રકમ હતી એ રકમ આપણે પાછી લખી દેવાની રહેશે, બરાબર? તો આ રીતે આપણે આ જે જવાબ છે એ ચકાસીને લખવાનો રહેશે, બરાબર? આગળ જોઈએ આપણે પાઠ્યપુસ્તક પાન નંબર 13 ઉપર જ આપ્યું છે, પ્રયત્ન કરો એક કે વિભાજનના ગુણધર્મને આધારે ચકાસો. તો આ જે રકમ આપી છે એમાં પહેલાં આપણે ડાબી બાજુનો જે ભાગ છે એ આપણે રકમમાં લખી દઈએ છીએ, આ જે છે, બરાબર? હવે કૌંસ છોડવાનો છે. કૌંસ છોડતી વખતે એક વસ્તુ ખાસ ધ્યાન આપવાનું છે કે બંને માઇનસ છે અને બંને માઇનસ હોય તો શું થાય? માઇનસ માઇનસ પ્લસ થશે, બરાબર? એટલે કે 6 વત્તા 2, હવે 6 ને 2 કેટલા થાય? 8, એટલે 10 ગુણ્યા 8 અને 10 8 80 થશે, બરાબર? હવે જમણી બાજુનો ભાગ લખી દઈએ આપણે, આ જે હતો એ, બરાબર? હવે 10 6 કેટલા થશે? તો 60. અને અહીંયા તમે જુઓ, આ માઇનસ છે અને આ પણ માઇનસ છે. જોઈ તમે બંને માઇનસ હોય તો શું થઈ જાય? માઇનસ માઇનસ પ્લસ, 10 દુ 20, ખબર પડી? માઇનસ માઇનસ પ્લસ, બરાબર? અને 10 દુ 20 અને 60 વત્તા 20 થશે 80, એટલે કે ડાબા બરાબર જબા જવાબ આવે છે. અને પછી આપણે જે આખી રકમ હતી એ પણ આપણે લખી દઈશું કે એ રકમ જે છે એ સાચી છે, બરાબર? હવે જોઈએ પાઠ્યપુસ્તક પાન નંબર 18 ઉપર આપેલું છે, બરાબર? અહીંયા આ રીતનું જે આપણો ડાબી બાજુનો ભાગ છે એ આપણે એમને એમ જ લખી દઈશું. હવે શું થશે? તો આ વચ્ચેનો કૌંસ છોડવાનો છે આપણે, માઇનસ માઇનસ પ્લસ થશે, બરાબર? હવે શું થશે? તો આ માઇનસ છે અને આ પ્લસ છે, અહીંયા પણ ચિહ્નો અલગ અલગ છે એટલે બાદ બાકી થશે. 7માંથી 1 જાય તો 6, પણ ચિહ્ન કઈ સંખ્યાનું મળે? મોટી સંખ્યાનું, એટલે જવાબ માઇનસ 6 થશે, બરાબર? હવે શું થશે? તો માઇનસ માઇનસ પ્લસ અને 15 6 90 થશે. એ રીતે હવે આપણે જમણી બાજુનો ભાગ લખીને જોઈએ આપણે.
તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ અને 15 7 105 થશે. પાછો આ માઇનસ તો ખરું લખવાનું જ છે આપણે. આ જે વચ્ચેવાળો માઇનસ છે એ તો લખીશું જ, પણ આ બે શું થશે? તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે માઇનસ 15. ખબર પડી તમને? આ માઇનસ ક્યાંથી આવ્યો? તો આ વચ્ચે હતો એ. અને આ 15 ક્યાંથી આવ્યા? તો માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા, 15 એકા 15. 105માંથી 15 બાદ કરવાના તો જવાબ આવે 90. બરાબર? આમ બંનેના જવાબ સરખા છે, એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ. અને આપણે જે રકમ લખી હતી આપણે લખી દઈશું. ઓકે, તો વીડિયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરતા રહેજો. Okay, good bye.